નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચમો વિષય છે પર્યાવરણ આસપાસ, તેમાં પ્રથમ સત્રનો પાઠ પહેલો. આ પાઠનું નામ છે મજાની ઇન્દ્રિયો. આ પાઠના ગલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ પાંચમો વિષય છે પર્યાવરણ, તેમાં પ્રથમ સેમેસ્ટરનો ગલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પહેલો. આ પાઠનું નામ છે મજાની ઇન્દ્રિયો. તેમાં પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, કયા પ્રાણીની સૂંઘવાની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? જવાબમાં આવશે ઓપ્શન ડી, કૂતરો. બીજું, માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય તેવું પક્ષી કયું છે? ઓપ્શન એ, ઘુવડ. ત્રીજું, કયું પ્રાણી રાત્રે મનુષ્ય કરતા છ ગણું સારી રીતે જોઈ શકે છે? જવાબમાં આવશે ઓપ્શન સી, વાઘ. ચોથું, રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે છે? જવાબમાં આવશે ઓપ્શન બી, કાળા અને સફેદ. પાંચમું, નીચેનામાંથી કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી, મગર. છઠ્ઠો પ્રશ્ન, દિવસના આશરે અઢાર કલાક વૃક્ષની ડાળી પર ઊંધું લટકીને ઊંઘનારું પ્રાણી કયું છે? જવાબમાં આવશે ઓપ્શન સી, સ્લોથ. સાતમું, ગુજરાતમાં પક્ષીઓ માટેનું અભયારણ્ય કયું છે? જવાબમાં આવશે ઓપ્શન બી, નળ સરોવર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, પ્રાણીઓ સ્વાદ, સુગંધ અને લાગણી અનુભવી શકે છે. બીજું, ઘુવડ પક્ષી અંધારામાં પણ જોઈ શકે છે. ત્રીજી ખાલી જગ્યા, દિવસ દરમિયાન જાગતા પ્રાણીઓ થોડા રંગો જોઈ શકે છે. ચોથું, પક્ષીઓને કાનના સ્થાને પીછાથી ઢંકાયેલા નાના નાના છિદ્રો હોય છે. પાંચમું, માછલીઓ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે. છઠ્ઠું વાક્ય, ગરોળી શિયાળાની ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતી રહે છે. સાતમું વાક્ય, વાઘ પોતાના વિસ્તારને પેશાબથી નિશાની બનાવી અલગ પાડે છે. આઠમું, ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન સિંહ માટેનું આશ્રય સ્થાન છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય, કીડી બીજી કીડીને તેની સુગંધથી ઓળખે છે. આ વાક્ય સાચું થશે. બીજું, મચ્છરો આપણા શરીરની સુગંધથી આપણને શોધી લે છે. આ વાક્ય સાચું. ત્રીજું, કૂતરાની સૂંઘવાની શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે. આ વાક્ય સાચું છે. ચોથું, સ્લોથ પ્રાણી વાઘ જેવું લાગે છે. તો આ વાક્ય ખોટું થશે.
પાંચમું વાક્ય, મોટાભાગના પક્ષીઓની આંખો માથા પર આગળની તરફ હોય છે. આ વાક્ય ખોટું. છઠ્ઠું વાક્ય, સમડી ખૂબ નજીકની જ વસ્તુને જોઈ શકે છે. આ વાક્ય ખોટું થશે. સાતમું, પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી. આ વાક્ય સાચું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા રચો. પેલું છે કીડી, તો તેમાં આવશે. બીજું ખૂબ જ દૂરનું, તો તેમાં આવશે કીડી, તો તેમાં આવશે. ત્રીજું હરોળમાં ચાલે છે. કૂતરો, તો તેમાં આવશે. પાંચમું સૂંઘવાની ઇન્દ્રિય ખૂબ તીવ્ર હોય છે. વાઘ, તો તેની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે. ગરુડ, તો તેમાં આવશે ખૂબ જ દૂરનું જોઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પેલું છે કીડીઓ તેમના મિત્રોને કેવી રીતે શોધી શકે છે? જવાબ, કીડીઓ તેમના મિત્રોને સુગંધથી શોધી લે છે. બીજું, મચ્છર મનુષ્યને કેવી રીતે શોધી લે છે? મચ્છર મનુષ્યને તેના શરીરની સુગંધ, પગની પાનીની સુગંધ અને શરીરના તાપમાન પરથી શોધી લે છે. ત્રીજું, રાત્રે ખોરાકની શોધમાં નીકળતા કોઈ પણ બે પ્રાણીના નામ આપો. રાત્રે ખોરાકની શોધમાં ઘુવડ અને ચામાચીડિયા નીકળતા હોય છે. ચોથું, સાપ કેવી રીતે સાંભળે છે? સાપને કોઈ બાહ્ય કાન હોતા નથી, તે માત્ર જમીન પરની ધ્રુજારી અનુભવે છે અને સાંભળે છે. પાંચમો પ્રશ્ન, માછલીઓ ચેતવણી કેવી રીતે આપે છે? માછલીઓ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે. છઠ્ઠો પ્રશ્ન, ડોલ્ફિન એકબીજાને સમાચાર આપવા શું કરે છે? ડોલ્ફિન એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. સાતમો પ્રશ્ન, મનુષ્યો કૂતરાની સૂંઘવાની આવડતનો કઈ ખાસ રીતે ઉપયોગ કરે છે? મનુષ્યો ગુનેગારને પકડવામાં, બોમ્બની શોધખોળમાં, ખોવાયેલા સામાનની શોધખોળમાં કૂતરાની સૂંઘવાની આવડતનો ઉપયોગ કરે છે. આઠમું, એવા પક્ષીનું નામ લખો જેને માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય છે. ઘુવડ એવું પક્ષી છે કે જેને માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય છે. નવમો પ્રશ્ન, કયા પક્ષીઓ આપણા કરતા ચાર ગણું વધુ દૂર જોઈ શકે છે? સમડી, ગરુડ, ગીધ વગેરે જેવા પક્ષીઓ આપણા કરતા ચાર ગણું વધુ દૂર જોઈ શકે છે. દસમો પ્રશ્ન, એવા ચાર પક્ષીઓના નામ લખો જેને માથાની બાજુઓ પર આંખો હોય છે. કાગડો, કબૂતર, ચકલી, સમડી, હોલો પક્ષીની આંખો માથાની બાજુઓ પર હોય છે. અગિયારમો, ગરુડ જમીન પર પડેલી રોટલી કેટલા અંતરથી જોઈ શકે છે? ગરુડ જમીન પર પડેલી રોટલી એકથી બે કિલોમીટરના અંતરથી જોઈ શકે છે. બારમો પ્રશ્ન, એવા છ પ્રાણીઓના નામ લખો જેમના કાન આપણા કાન કરતા મોટા હોય છે. હાથી, ઘોડો, ઊંટ, ગાય, બળદ, ભેંસ, ગધેડું, હરણ વગેરેના કાન આપણા કાન કરતા મોટા હોય છે. અભયારણ્ય એટલે શું? જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારોને અભયારણ્યો કહેવામાં આવે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન છ નો પેલો પ્રશ્ન છે, પ્રાણીઓ પોતાની ઇન્દ્રિયોથી શું શું કરી શકે છે? પ્રાણીઓ પોતાની ઇન્દ્રિયોથી જોઈ શકે છે, સાંભળી શકે છે, સ્વાદ, સુગંધ અને લાગણી અનુભવી શકે છે. ઘણા પ્રાણીઓ તેમના ખોરાકને દૂરથી જોઈ શકે છે. ઘણા પ્રાણીઓ નાનામાં નાનો અવાજ સાંભળી શકે છે. ઘણા પ્રાણીઓ તેમના મિત્રોને ગંધથી શોધી શકે છે. બીજો પ્રશ્ન, પક્ષીઓ ભય વિશે જુદા જુદા ચેતવણી સંકેત કેવી રીતે આપે છે? જવાબ, કેટલાક પક્ષીઓ ભય માટે અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે. ઉદાહરણ તરીકે દુશ્મન આકાશમાંથી આવે તો જુદા પ્રકારની ચેતવણી સંકેત અથવા દુશ્મન જમીન પર હોય તો અલગ પ્રકારની ચેતવણી સંકેત આપે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, એવા પ્રાણીઓના ઉદાહરણો આપો જેમની જોવાની, સાંભળવાની અથવા સૂંઘવાની ઇન્દ્રિયો ખૂબ જ તીવ્ર હોય છે. જોવાની ઇન્દ્રિયો તેજ હોય તેવા પ્રાણીઓ વાઘ, ગરુડ, સમડી, બાજ અને ગીધ. સાંભળવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય તેવા પ્રાણીઓ કૂતરો, હાથી, ચામાચીડિયો અને વાઘ. સૂંઘવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય તેવા પ્રાણીઓ કૂતરો, કીડી, રેશમનો કીડો. ચોથો પ્રશ્ન, શું સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન જ હોય છે? શું તે સુગંધ દરેક તેને કેવી રીતે અનુભવે છે તેના પર આધારિત છે? ના, સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન હોતી નથી. જેમ કે આપણને ગમતા અત્તરની સુગંધ ઘણા લોકોને ન પણ ગમતી હોય, તેથી તે સુગંધ કે ગંધ દરેક તેને કેવી રીતે અનુભવે છે તેના પર આધારિત છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, જંગલમાં વાઘના અસ્તિત્વ પર રહેલા જોખમના બે કારણો જણાવો. શિકારીઓ વાઘના નખ, દાંત અને તેની ચામડી માટે તેનો આડેધડ શિકાર કરે છે. આથી વાઘનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે. જંગલો ઓછા થવાથી વાઘ તેનું કુદરતી નિવાસસ્થાન ગુમાવી રહ્યો છે, તેથી તેનું અસ્તિત્વ જોખમમાં છે. છઠ્ઠો પ્રશ્ન, તમને તમારી સુગંધની ઇન્દ્રિય ક્યાં મદદરૂપ બને છે? રસોડામાં ગેસ લીકેજ થયો હોય કે ચાલુ રહી ગયો હોય તો તે તો તેની ગંધથી તેને બંધ કરીને અકસ્માતથી બચી શકીએ. રસોઈ વખતે કોઈ ખોરાક બળી જતો હોય તો તેની ગંધથી ખબર પડતા ખોરાકને બળતો અટકાવી શકાય. વાસી કે બગડી ગયેલ ખોરાકને તેની ગંધથી ઓળખી શકીએ. ઓરડામાં કોઈ પ્રાણી કે મનુષ્ય મરી ગયું હોય તો તેની ગંધથી આપણે જાણી શકીએ છીએ. સાતમો પ્રશ્ન, રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? ગુજરાતના ચાર રાષ્ટ્રીય ઉદ્યાનના નામ આપો. કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટેના સુરક્ષિત વિસ્તાર રાષ્ટ્રીય ઉદ્યાન કહેવાય છે. તેની રચના રાજ્ય અને કેન્દ્ર સરકારના સહયોગથી થાય છે. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન સાતનો પેલો પ્રશ્ન, એવી પાંચ વસ્તુઓના નામ લખો જેની સુગંધ તમને ગમે છે અને જેની સુગંધ તમને ગમતી નથી. તો મને ગમતી સુગંધ તેવી પાંચ વસ્તુઓ લખી છે મેં: ગુલાબના ફૂલની, સ્વાદિષ્ટ ભોજનની, અત્તરની, ભીની માટીની અને અગરબત્તીની. વિદ્યાર્થી મિત્રો, તમને જે સુગંધ ગમતી હોય તે તમારે અહીં લખી લેવાની. મને ન ગમતી સુગંધ છે ગંદા કચરાની, છાણની, ખુલ્લી ગટરની, ગેસની અને માછલીની. અહીં તમને જે સુગંધ ન ગમતી હોય તે તમારે અહીં લખી લેવાની. ત્યાર પછી બીજો પ્રશ્ન, શું મનુષ્ય પણ પ્રાણીઓ માટે જોખમી છે? કેવી રીતે? મનુષ્ય ગેરકાયદેસર નિર્દોષ પ્રાણીઓનો શિકાર કરે છે. તે આનંદ માટે, આજીવિકા માટે, વધુ ધન કમાવાની લાલચે પ્રાણીઓનો આડેધડ શિકાર કરે છે. હાથીને દાંત માટે, ગેંડાને શિંગડા માટે, સિંહ વાઘને તેના નખ, દાંત અને ચામડા માટે, મગર સાપને તેની ચામડી માટે શિકાર કરે છે. વળી મનુષ્ય તેના વસવાટ માટે કે ઉદ્યોગો સ્થાપવા જંગલોનો નાશ કરે છે, જેથી પ્રાણીઓના ખોરાક અને રહેઠાણ છીનવાઈ જાય છે. આમ મનુષ્યની આ પ્રવૃત્તિ પ્રાણીઓના અસ્તિત્વ માટે જોખમી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રાણીઓનું કાન બહાર દેખાતા હોય તેવા પ્રાણીઓ અને કાન બહાર દેખાતા ન હોય તેવા પ્રાણીઓમાં વર્ગીકરણ કરો. તો ચાલો જોઈએ વર્ગીકરણ. કાન બહાર દેખાતા હોય તેવા પ્રાણીઓમાં આવશે બિલાડી, હરણ, સસલું, હાથી, ગાય, વાઘ. જ્યારે કાન બહાર દેખાતા ન હોય તેવા પ્રાણીઓમાં આવશે મોર, માછલી, મગર, કબૂતર, ગરોળી, સમડી. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, તેમાં પાઠ્યપુસ્તકીય પ્રવૃત્તિ. તેમાં પેલી પ્રવૃત્તિ છે એક અથવા બંને આંખોથી જોવું. અહીં કેટલીક બાબતો આપેલી છે, તેના આધારે જોઈએ. પેલું છે, તમે તમારા મિત્રની પ્રવૃત્તિ ગરદન હલાવ્યા વગર જોઈ શકો છો? ના, મારા મિત્રની પ્રવૃત્તિ હું ગરદન હલાવ્યા વગર જોઈ શકતો નથી. બીજું, હવે તમારા મિત્રની પ્રવૃત્તિ બંને આંખોથી ગરદન હલાવ્યા વગર જોયા જોવા પ્રયત્ન કરો. હું બંને આંખોથી ગરદન હલાવ્યા વગર મારા મિત્રની પ્રવૃત્તિ જોઈ શકું છું. ત્રીજું, એક આંખથી જોવામાં અને બંને આંખોથી જોવામાં શું તફાવત છે? એક આંખથી ગરદન હલાવ્યા વગર જોવાથી જે આંખ ખુલ્લી હોય તે બાજુનું જ દ્રશ્ય દેખાય છે, જ્યારે બંને આંખોથી ગરદન હલાવ્યા વગર જોવાથી બંને બાજુનું દેખાય છે. આમ જોવાથી દ્રષ્ટિનો વિસ્તાર વધે છે. બીજી પ્રવૃત્તિ, હવે નાનો બોલ અથવા સિક્કો ઉછાળો અને પકડવાનો પ્રયત્ન કરો. આ જ ક્રિયા બંને આંખો ખુલ્લી રાખીને કરવા પ્રયત્ન કરો. પછી એક આંખ બંધ કરો અને પકડવાનો પ્રયત્ન કરો. તે પકડવાનું ક્યારે સહેલું પડે છે? તો આ પ્રવૃત્તિ છે જે તમે તમારા ઘરે કરી શકો છો.
તો નાનો બોલ અથવા શિકારને બંને આંખો ખુલ્લું રાખીને પકડવાનું સહેલું પડે છે. ત્યાર પછી ત્રીજી પ્રવૃત્તિ છે, આ પ્રયત્ન કરો. અહીં જે આપણને પ્રવૃત્તિ માટે તમારી શાળામાં શાંત જગ્યા શોધો. તમારે એક મિત્રને થોડા અંતરે ઊભા રહેવા કહો અને તેને ધીમેથી કંઈક બોલવા કહો. બાકીના બધાએ સાવધાનીપૂર્વક સાંભળવાનું છે. પછી તમે બધા કાન હાથ કાન પાછળ મૂકો. હવે તે જ બાળકને ફરીથી તેવી જ રીતે ધીમેથી બોલવા કહો. કઈ અવસ્થામાં અવાજ વધારે તીવ્ર છે? તમારા મિત્રોને પણ પૂછો. આ પ્રવૃત્તિની બંને અવસ્થામાંથી હાથને કાન પાછળ મૂકીને સાંભળવાની અવસ્થામાં અવાજ વધારે તીવ્ર સંભળાય છે. બીજા મિત્રોને પણ કાન પાછળ હાથ મૂકીને સાંભળવાથી અવાજ તીવ્ર સંભળાય છે. ત્યાર પછી હોટ્સ પ્રશ્નો. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, કયા પ્રાણીની દૂર સુધી જોવાની દ્રષ્ટિ ખૂબ જ તીવ્ર હોય છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ગરુડ. બીજું, ઘણા પક્ષીઓને આજુબાજુ જોવા માથું કેમ હલાવવું પડે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, તેમની આંખો સ્થિર હોય છે અને હલનચલન કરી શકતી નથી. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રાણીને કાનની જગ્યાએ છિદ્રો હોય છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, પોપટ. ચોથું, કયું પ્રાણી શિયાળામાં એટલે કે ઠંડી ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતું રહે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, ગરોળી. પાંચમો પ્રશ્ન છે, નીચે પ્રાણી અને તેના ઉપયોગી અંગની જોડી આપી છે, તેમાંથી કઈ જોડી સાચી નથી? તો જવાબમાં આવશે ઓપ્શન એ, કસ્તુરી મૃગ નખ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ પાંચમો વિષય છે પર્યાવરણ, તેમાં પાઠ પહેલો મચાનની ઇન્દ્રિયો, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બીજાની અંદર, ત્યાં સુધી આવજો.